જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં સપડાઈ છે. સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાના વિડીયો વાયરલ થતા સમગ્ર આહિર સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મામલે સમસ્ત આહિર સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મૌન રેલી કાઢીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને શાળા તેમજ હોસ્ટેલની માન્યતા રદ કરી સંચાલકો સામે દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ ઝઘડાને કારણે ઉપલેટ, માંગરોળ અને ધોરાજીના ત્રણ વિદ્યાર્થીઓને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં સમગ્ર મામલો સામે આવ્યો. આ સંવેદનશીલ મુદ્દાની જાણ થતાં આહિર સમાજના અગ્રણીઓ તાત્કાલિક મેદાને આવ્યા હતા. ઉપલેટા આહિર સમાજના અગ્રણીઓએ જણાવ્યું કે આ ઘટના અત્યંત નિંદનીય છે. અમને માહિતી મળી કે શાળા અને હોસ્ટેલ સંચાલકોએ આ સમગ્ર ઘટનાને રફીદફી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રકારની ઘટનાઓ વિદ્યાર્થીઓના ભવિષ્ય અને સુરક્ષા માટે જોખમરૂપ છે. અમે માંગ કરીએ છીએ કે શાળા અને હોસ્ટેલની માન્યતા રદ કરીને સંચાલકો વિરુદ્ધ તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવે.
આ એક આહિર સમાજનો ભલે દીકરો રહ્યો, પણ અલગ અલગ સમાજના જે કોઈ દીકરા હોય હોસ્ટેલમાં આવો ના બનાવ બનવો જોઈએ, કારણ કે દીકરા કોઈ પણ સમાજના હોય એ આપણું ભવિષ્ય કહેવાય. એ આપણા ભવિષ્ય સમાજનું, અલગ અલગ સમાજનું ભવિષ્ય માટેની ત્યાં હોસ્ટેલમાં રહેતા હોય, પોતાની આજીવિકા માટે કંઈ પણ કરતા હોય, પણ જો કોઈ પણ માર મારવામાં આવે એટલે માનસિકતા ગુમાવી અને ભણવાનું છોડી દે છે, આવા પણ બનાવ બને છે. તો આવા બનાવ ના બનવા જોઈએ અને દરેક સમાજને સાથે રાખીને આહિર સમાજ હાલવા માંગે છે કે કોઈ પણ સમાજ ઉપર આવું ના થવું જોઈએ.
આહિર સમાજની માંગ એ છે કે આ સ્કૂલની અંદર ભણતા તમામ વિદ્યાર્થીઓ અને જિંદગીની જવાબદારી છે જે તે સંચાલકની અને સંસ્થાના સ્થાપકની હોય છે. પણ જ્યારે આ મારામારીનો બનાવ બન્યો, તે બનાવ બન્યા પછી દોઢ માસ સુધી સ્કૂલના સંચાલકોએ એમના માતા પિતાને જાણ કરેલી નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી એમના માતા પિતાને જાણ થઈ કે આ તો આપણા છોકરાનો વિડીયો છે. ત્યાર પછી એમને સ્કૂલનો સંપર્ક કર્યો તો સ્કૂલના સંચાલકોએ એવું કીધું કે ભાઈ, આ બનાવ બન્યો એ અંગે અમને કઈ ખબર નથી. ત્યાર પછી એ સ્કૂલના જે સ્થાપક છે કાઠી સાહેબ, એમને મળવા માટે વાલીઓ આવ્યા તો કાઠી સાહેબે એમનો ફોન સ્વિચ ઓફ કરી દીધો અને એને મળ્યા પણ નહીં. એટલે આ તંત્રની અને સોરી, તંત્ર તો સ્કૂલની ગંભીર બેદરકારી કહેવાય અને આ અંગે અમે આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે.
ઘટનાના વિરોધમાં સમસ્ત આહિર સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં સમાજના સભ્ય મૌન રેલી સ્વરૂપે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. ત્યાં તેમણે મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં સમગ્ર મામલે સખ્ત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવાના સમયે મોટી સંખ્યામાં આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જિલ્લા કલેક્ટર સમક્ષ પોતાનો ઉગ્ર રોષ વ્યક્ત કરી વહેલામાં વહેલી તકે ન્યાયની માંગ કરી હતી. હાલ પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોમાં આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ સંચાલકો સામે કયા પગલાં લેવાય તે જોઈ રહ્યું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.